એ આ ઓલો હારે હોય ને
આપણે ચીતું કેમ જ ચીતું?
ટાંકા ઉપર જોઈને ખાલી જોયું બધું પાણી.
ટાંકા પર મરી જવાનું.
ઓછી કે મરી જાય ને ભાઈ, આ બોલાનું વરાવવાની બે વેટ મારી ગાબો આવી.
આમ કેવા ભક્તિ ખેતર રાખું નહીં
હા, હવે એને એને દીધો.
એવું છે, પેલા ફોન દીધો.
થઈ.
એ સા પીવો હોય તો હાલો. એ
આપણ પેલી હોય એમાં.
નીંદર આવી ગઈ, નીંદર કરી લીધી.
કોઈ એમ કે ગૌ છે
જો આ લીમડો એ પૂછજો.
એ મુન્ના બાબા.
ભાઈ કાકા કાકાની વાત હોય.
દીકરાનો જમાવટ પાડી અમારે જો મગન હતા, પણ આ બધું સબ્બા નથી જતા, નકર આગળ જાહેર બેર આવી હોય ને તો હું મજા આવે.
અરે મગન બાપા ઉભા રહો.
ફરવા જવું છે ને?
ક્યાં કણ જાહું?
તમે બીજી વાર એમ કહો કે આપણે જવું છે. હા, હર્ષદ હર્ષદ મગન માહોલ પણ આટો મારવા લઈ જવા.
હા, તે લઈ જાવ ને.
ક્યાં કણ?
ના જો
ક્યાં કણ?
શાંતિલાલ આમ જવાના, દ્વારકા બાજુ જવાના. આવું છે ને તમારે? આવશે ને પણ?
આવીશું.
કાંઈ ખબર ના હવે માં ઉતરતા અને એક ઓલા મુનાભાઈ ઉતારે છે.
ખાવા ઉભા થાવ ને.
અને
હા, આવડા પડકા બાજી બાજી હારે.
તું એને ઢગલો
અગાઉ ખાય ગામડા વાહ વર્ષો મેં તરસ્યા રહ્યા.
મારે એવું છે હાજે પણ એમ નથી.
અમારે
બોલો, સાત વાગે સુધી ન્યા હતો.
ગોવામાં જ રહ્યો, દોયા જ રાખ્યો. અમે જમીન આવીને તો
હું આજે સાત વાગે આવ્યો. કેટલા વાગે? હાથે પાછું દોવાનું મોકલી ન્યા.
એવું કઈ દોવાનું ન
ઘેરે હાથે આવીને ગાઉં જઈને કેવું કર્યું તો સાડા આઠ
લાઈક કરો અને ફોલો કરો બધાને, સબસ્ક્રાઇબ કરો.
હાલો, પેલા આપણા યુટ્યુબ ચેનલ વાળાને જણાવી દો બધું. એ ગાડી બોલમાં જણાય.
લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ અને અમારા ગોપાલને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
હમ.
અને મુનો લુસો મને એવો છે કે મોટે તૂટી ગયેલા પેલા.
મારે તો આમ જ હતું.
એ બાટલો લાવી દે.
આ સડે પગે તાને બળ.
આ રણ પકડીને આવવું પડે.
મારું લણ પકડી તારે જવું પડે, મારે ન જવું પડે.
તું ભગા પાડે.
આ ભગા આપે એ તું ઈયો દે હમણાં.
આ એકલો વિચાર શોધી ના જા.
તું ઈયો દે.
એટલે કેવું
તું જાજે બીડી પાવા. મીઠો પાઈ કે ભગા પાઈ કે.
હમણાં ખાઈ.
તું શેલો છે, તું જાજે બીડી પાવા.
હમણાં ખાઈ.
જા હવે.
હમણાં થોડી
હા, તું જા થોડા દીમાં હમણાં જા. હમણાં સંભાળે તને, જા હવે. બીડી થઈ ગયું, જા હવે. હા.
લોડા બહુ ગાંઠિયા ખાધા.
હા, ના, ના, તું તું ના, અમારે હમણાં બીડી થઈ રહ્યું હવે કામ પર.
તું હાલ.
તું ના બાજેલા એ લાલા.
મારી તો ગોવાન કે.
હા.
ભોસડીને હાલતા નથી એટલે.
લાઈટ વહી ગઈ ચાલુ.
સાંભળે એટલે હું
ક્યાં સબો?